નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી વડોદરા ભાગોળ મદ્રસા એ મુફીદુલ ઇસ્લામમાં ઇસ્લામી તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને દુનિયાવી જ્ઞાન સાથે ઇસ્લામી જ્ઞાન મેળવવામાં પણ પ્રોત્સાહન મળે તે આશયથી ઇસ્લામી જ્ઞાન તાલીમ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને વિજેતાઓને ઇનામ વિતરણ કરાયા હતા. મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે સાવલીના વડોદરા ભાગોળ વિસ્તારમાં ઇસ્લામી તાલીમ આપતું મદ્રસા એ મુફીદુલ ઇસ્લામમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઇસ્લામી તાલીમ અનુસાર જીવન વ્યતીત કરવા, સેવા ભાવ, માતા પિતા તેમજ વડીલોને આદર અને નમાજ અદા કરવાની રીત વિશે મેળવેલા જ્ઞાનની ઇસ્લામિક નોલેજ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મદ્રસાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેઓએ વક્તવ્ય અને ઇસ્લામી નાત શરીફ અને સવાલ જવાબ રજૂ કર્યા હતા. સાવલીની વિવિધ મસ્જિદના ઇમામે સંયુક્ત રીતે નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા કૃત્યોમાંથી પ્રથમ, દ્વિતીય તેવા ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિતને પ્રોત્સાહનરૂપી ઇનામ વિતરણ કરાયા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
हो गए जब उसको पूछते थे मुसलमान हो गए, जब उसको पूछते थे मुसलमान हो गए, इधर उधर को निस्बत नबी से हो गई जब गौसे पाक को माँ के शिकम में हाफिज कुरान हो गए।
બેટા, એક મિનિટ બેટા, ખાલી પછી દેખજો બેટા. હા, તમારા માટે ખાસ પણ મળે છે અને આપણા જે રહેબર છે ને, અલ્હમ્દુલિલ્લાહ, આપને એમને ફોલો કરવાના. અલ્લાહ તાલા અને આપના છોકરાઓ પાસેથી પણ શીખીએ. જો કેટલીક છોકરીઓ મદરસામાં જાય છે તો કેટલા આખા સમાજનું ભવિષ્ય છે બેટા. તમારે સમાજનો સુધાર.